નમસ્કાર, બોલ્યામાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપ પ્રચંડ બહુમતીથી આગળ ધપી રહ્યું છે. લગભગ અડધું ઉપર મતદાન છે તે ગણતરી થઈ ગયું છે અને છોટાઉદેપુર જે ભાજપનું કાર્યાલય છે ત્યાં આપણે ઊભા છે. વિશાળ સામિયાણું છે અને એક ડિસ્પ્લે પણ વિશાળ મૂકવામાં આવી છે. તમે તે પણ જુઓ પાછળ તો એક મોટો વિશાળ ડિસ્પ્લે છે, એની ઉપર નેશનલ કક્ષાના પણ અને ગુજરાતના તમામ અપડેટ્સ જોવા મળે તે રીતની આખી વ્યવસ્થા ગોઠવેલી છે ભાજપના કાર્યકરો માટે. અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત છે. તેઓ વેચાતભાઈ બારીયા, પૂર્વ ધારાસભ્ય, આપણે એમને વાત કરીશું કે જીતમાંથી ખુશાલી અત્યારે જોવા મળી રહી છે. આમ તો સાદાઈથી ઉજવણી કરવાની એવી ભાજપની રૂપરેખા છે, ગાઈડલાઇન્સ છે, સૂચના છે, એનું પાલન કરતા અહીં કોઈ દેખાડો કે કોઈ પ્રકારનું, કે રાજકોટની જે ઘટના બની એનાથી સૌ કોઈ વ્યથિત છે, દુઃખી છે. એમાં છોટાઉદેપુર જિલ્લાના ભાજપના કાર્યકરો પણ દુઃખી છે. વેચાતભાઈ બારીયા, આપણે વાત કરીશું સાહેબ, જે પ્રકારના રૂઝાન આવી રહ્યા છે નેશનલ કક્ષાએથી અને છોટાઉદેપુર બેઠકની ખાસ વાત કરીએ તો જસુભાઈ રાઠવા જીત તરફ આગળ ધપી રહ્યા છે. આ જે મત લોકમત છે, શું સંદેશ આપવા માંગે છે અને તમે શું કહેવા માંગશો એ અંગે?
આ ચૂંટણી જે છે એમાં સ્પષ્ટ વાત છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારના કાર્યો, મોદી સાહેબની જે રાષ્ટ્ર લેવલ અને વિશ્વ લેવલે જે પ્રતિભા છે, જે એમની કામ કરવાની, નાનામાં નાના માણસો સુધી યોજનાઓ પહોંચાડવાની એમની જે નીતિ રીતિ છે, એને લીધે નાના માણસોમાં પાર્ટી માટે ખૂબ સારું વાતાવરણ છે. અને છેલ્લા ઘણા સમયથી આ છોટાઉદેપુરની લોકસભા બેઠક ભાજપ પાસે છે અને આ વખતે પણ આ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, એ ખૂબ મોટી બહુમતીથી, જંગી લીડથી આ સીટ ભાજપમાં જીતવાના છે. અહીંનું કમળ દિલ્હી જવાનું છે. જસુભાઈ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે દિલ્હી સંસદમાં જવાના છે.
Thank you sir, આપણે આભાર. આપણે વાત સાંભળી, બીજા કોઈ કાર્યકર્તા કોઈ કહેવા માંગશે? શું કહેવા સર તમે બોલો.
હું પાદરા તાલુકામાંથી આવું છું. આ 21મી છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીમાં ગઈ વખત પણ પાદરા તાલુકાએ 68,000નો લીડ આપ્યો હતો. આ વખતે પણ તેથી વધુ લીડ આપશે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળ દરમિયાન આ દેશની અંદર અને આપણા ગુજરાતની અંદર જે વિકાસના કાર્ય થયા છે, 80 કરોડ જનતાને જે વિનામૂલ્યે અનાજ 5 વર્ષ આપ્યું છે, વૃદ્ધા પેન્શન અને તમામ યોજનાઓ જે સરકારે અત્યાર સુધી આપી છે, એના ભાગરૂપે આજે આખા ભારતની અંદર ભાજપની બોલબાલા છે અને ગુજરાતમાં 25 બેઠકો જીતશે અમે કોઈ શંકાને સ્થાન નથી.
પાદરામાં તમે શું હોદ્દો ધરાવો છો?
હું પાદરામાં 2007માં વિધાનસભા લડ્યો હતો, અત્યારે શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયતનો કોઓપ સભ્ય છું.
પાદરામાં એમ કહે છે કે ક્ષત્રિય જે ફેક્ટર છે તે ક્ષત્રિયો સૌથી વધુ મતદાર, લગભગ 2 લાખ ઉપરાંત મતદાર છે ત્યાં એમ કે છે, તો એ ક્ષત્રિય ફેક્ટર કેટલું અસરકારક રહ્યું પાદરામાં?
પાદરા તાલુકામાં ક્ષત્રિય પેક કોઈ પણ અસર થઈ નથી અને તમામ ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી લીડ અપાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શું નામ આપનું sir?
Doctor Takhatsinh Parmar.
Okay sir, thank you. Doctor Takhatsinh Parmar. પાદરાનો જે સિનારીઓ આખો છે આપણે સ્પષ્ટ કર્યો કે જે ક્ષત્રિય ફેક્ટર છે તેની વાત હતી કે ક્ષત્રિયો વોટ આ વખતે ભાજપને નહીં આપે. જે પ્રકારની ચૂંટણી વખતે વિવાદ થયો હતો અને ગામડે ગામડે ક્ષત્રિયો આંદોલન કરી રહ્યા હતા, આ ચૂંટણીની અંદર અત્યારે જે રૂઝાન આવી રહ્યા છે, જે પરિણામ આવી રહ્યા છે અને જે વિધાનસભા વાઇઝ અને બૂથ વાઇઝ જે કંઈ પણ રિઝલ્ટ આવી રહ્યા છે ઈવીએમ મશીન દીઠ, જેના આધારે આકલન કરવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય ફેક્ટર પાદરામાં કોઈ અસરકારક નથી. આપણે અત્રોલીના સરપંચ સાહેબ
હા, રૂપસિંહભાઈ.
રૂપસિંહભાઈ બહુ ખતરનાક સરપંચ છે, કેવું છે?
હા, સારું સારું સારું.
હાથ મિલાવો. આ શું છે, ચૂંટણી પરિણામ ભાજપ તરફી આવી રહ્યા છે?
ચૂંટણી મોદી સાહેબનો વિકાસ જોઈને બધાએ વોટ આપ્યો છે અને હજુ વિકાસ આગળ લીજવા માંગી રહ્યા છે, એટલે મોદી સાહેબને સહીને બધા વોટ કર્યો છે. બધું ભૂલીને, જે બી નાતીવાદ જે કર્યું છે એ બધું ભૂલીને બધા લોકોએ આપણે વિકાસ જોઈએ છે, બીજું કોઈ નહીં એમ. એટલે વિકાસને જોઈને વોટ કર્યો છે અને આવતા દિવસમાં હજુ સારો વિકાસ થાય એવો બધાનો વિશ્વાસ છે.
અમારે તો અહીંયા રાઠવા આદિવાસી સમાજ તે કઈ રીતે આ તમે અત્રોલી બરાબર તમારી બેન,
હા, અત્રોલી જૂથ ગ્રામ પંચાયત છે. અમારા ગામ લોકોએ બધા વિકાસ આ 10-15 વર્ષનો જોયો છે, એ જોઈને બધાએ વોટ આખા ગુજરાતમાં થયો છે ને બીજા રાજ્યોમાં પણ એ જોઈને બધાએ વોટ કર્યો છે.
બરાબર.
અને કાયદાની દ્રષ્ટિએ રૂપસિંહભાઈ સરપંચ.
શું નામ તમારું? ઓકે, બીજા કોઈ કહેવા માંગશે સર? કોઈ વાત કરવી છે કોઈને? આપણે આ વાત સાંભળી, ભાજપના કાર્યકરો સરપંચ રૂપસિંહભાઈ અને જે બીજા પણ આવેલા છે, વાત તો ઘણા કરી શકે એમ છે. અને ભાજપના કાર્યકરો હોય ને ભાજપના કેમ્પમાં જ્યારે ચૂંટણી જીતવાનો ઉત્સાહ જે તરફ ચૂંટણી જીતવા તરફ જઈ રહ્યા છે અને સૌથી જંગી લીડ છોટાઉદેપુરમાં દેખાઈ રહી છે. અત્યારે જે રૂઝાન આવી રહ્યા છે, જે પરિણામ જેમ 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 રાઉન્ડ વાઇઝ જે પરિણામ આવી રહ્યા તે દેખતા એમ લાગે છે કે ભાજપના કેમ્પમાં ખુશાલી છે. ભાજપના કાર્યાલય બહાર જે ટેન્ટ જે બનાવવામાં આવેલો છે, જે મંડપ સામિયાણું છે, તેમ વિશાળ ડિસ્પ્લે પર છે, ડિસ્પ્લે ઉપર બધા રિઝલ્ટ દેખાય એ પ્રમાણે વ્યવસ્થાઓ કરી છે. જશન મનાવવાનો સાદાઈથી છે એવી રજૂઆત છે, એટલે કોઈ પણ પ્રકારનો જમેલો કે ટોળાશાહી કોઈ દેખાતી નથી. જે કાઉન્ટિંગ સેન્ટર છે પોલિટેકનિક, તેની બહાર પણ અમે જ્યારે અહીં ત્યાંથી નીકળ્યા છેલ્લા તે વખતે 12, 11:30 વાગે, તો તે વખતે પણ માંડ 15-20 વ્યક્તિઓ પણ ઉભેલા ન હતા. જે જગ્યાઓ ઉપર હજારોની સંખ્યામાં લોકોની ભીડ જમા થતી હોય ત્યાં સામાન્ય 20, 15, 20 લોકો છૂટાછવાયા ઉભેલા, એ પ્રકારનો સિનારીઓ અત્યારે છોટાઉદેપુરની રાજકીય ભૂમિ ઉપર નજર પડે છે. Thank you.